બરવાડા ખાતે હાઈવે પરના મુખ્ય ચાર રસ્તાઓ પરના એક સાથે ત્રણ સર્કલનું કરાયું ખાતમુહૂર્ત. અમદાવાદ ભાવનગર હાઈવે પર બરવાડા શહેરની ત્રણ જગ્યાઓ પર બનશે સર્કલ. સુપ્રસિધ્ધ યાત્રાધામ પાળીયાદ વિસામણ બાપુની જગ્યા દ્વારા બનાવાશે ત્રણ સર્કલ. પાળિયાદ જગ્યાના સંચાલક ભૈલુ બાપુના હસ્તે કરાયું વિધિવત પૂજન સાથે ખાતમુહૂર્ત. બરવાડા ખાતેના અમદાવાદ ભાવનગર હાઈવે પરના સાળંગપુર રોડ ત્રણ રસ્તે તેમજ શહેરના મુખ્ય પ્રવેશ દ્વાર ત્રણ રસ્તા અને બસ સ્ટેન્ડ રોડ નજીક ત્રણ રસ્તા પર બનાવાશે સર્કલ. બરવાડા શહેર અને તાલુકા પંથકના આગેવાનોની ઉપસ્થિતિમાં કરાયું ભૈલુ બાપુના હસ્તે ખાતમુહૂર્ત. પાળિયાદ જગ્યાના સંચાલક ભૈલુ બાપુનું શહેર અને પંથકના વેપારીઓ તેમજ આગેવાનો દ્વારા કરાયું સન્માન. સર્કલના નામકરણ પણ કરાયા, જેમાં બસ સ્ટેન્ડ ત્રણ રસ્તા સર્કલનું નામ વિહણ સર્કલ, શહેરના મુખ્ય પ્રવેશદ્વાર ત્રણ રસ્તાનું નામ સનાતન ધર્મ સર્કલ અને સાળંગપુર રોડ ત્રણ રસ્તાનું પૃથ્વીરાજ સર્કલ નામકરણ કરાયું. આ તમામ સર્કલના દાતાઓ: પૃથ્વીરાજ સર્કલના દાતા ધરમસિંહભાઈ તુરખિયા, અમર ગ્રુપ વડોદરાવાળા તેમજ સનાતન ધર્મ સર્કલના દાતા અમર ગ્રુપ વડોદરાના વિનોદભાઈ પી તુરખિયા અને વિહળ સર્કલના દાતા ગિરધરભાઈ સવાણી, રુદ્રાક્ષ ગ્રુપ વડોદરા રહ્યા. ન્યૂઝ 9 ગુજરાતી, બરવાડા.